Dabhoi શહેરમાં ચોમાસાની ઋતુમાં વરસાદ પડવાથી વિવિધ વિસ્તારમાં રોડ ઉપર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. શહેરનો એક રસ્તો ખાડા વગરનો રહ્યો નથી. મહુડી ભાગોળ બહાર રસ્તા પર ખાડાને કારણે ટ્રાફિક જામ જોવા મળે છે. હજુ તો ધોધમાર વરસાદ પડ્યો નથી, તેમ છતાં ડભોઈ શહેરમાં ખાડાઓ, ઠેર ઠેર ખોદકામ અને ડાયવર્ઝનને લઈ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને કમરના મણકા તોડી નાખે એવા ગટરના ઢાંકણા સીધા કરવાની તસદી લેવાતી નથી. ડભોઈ શહેરમાં ચોમાસા દરમિયાન ઠેર ઠેર ખોદકામ, ખાડાઓ, ડાયવર્ઝન લઈ નાગરિકો ત્રાહિમામ પોકારી ગયા છે. એક રોડ એવો નથી કે જ્યાં ખોદકામ કે ખાડાઓ ન હોય. આ વખતે વરસાદ પણ એવો પડ્યો નથી, તેમ છતાં ડભોઈ નગરપાલિકાની અણધડ કામગીરીનો ભોગ લોકો બની રહ્યા છે. ડભોઈ શહેરમાં અ, ચાર દિશામાં પ્રવેશ કરો એટલે સૌપ્રથમ કમરના મણકા તોડી નાખે તેવા રોડનો સામનો કરવો પડે. તે પછી પ્રવેશ કર્યા બાદ પણ ખોદકામ, ડાયવર્ઝનની સાથે ખાડાઓ સાથે કુસ્તી લડવી પડે. અહીં સવાલ એ થઈ રહ્યો છે કે લાંબા ગાળાના કામોને બાદ કરતા ટૂંકા ગાળાના જે કામો હોય છે તે ડભોઈ નગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા પૂર્ણ કરાતા નથી અથવા ચોમાસામાં કામગીરીને લઈ નાગરિકોને તકલીફ ન પડે તેવું કોઈ આયોજન કરાતું નથી. આજે મહુડી ભાગોળ બહારનો તેમજ કંસારા બજાર વગેરે વ્યક્તિગત ખાડાઓના દર્શન કરવા પડે છે. આ સિવાય અનેક સ્થળોએ ગટરના ઢાંકણા હજુ પણ ઊંચા નીચા છે, જેના કારણે અકસ્માતની સાથે લોકોને કમરના ઈજા થવાના પણ બનાવો બને છે. છતાં ડભોઈ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર, અધિકારીઓ, પદાધિકારીઓનું પેટનું પાણી નથી હલતું. હવે ગણેશ ઉત્સવ પણ શરૂ થઈ ગયો છે ત્યારે ખાડાઓ ભરમાર જોવા મળી રહી છે. એક રોડ એવો નથી કે ખાડાને કારણે રહીશો તંત્ર સામે મોરચો ખોલ્યો હતો. તંત્ર કે રાજકારણીઓ અને નાગરિકોને પડતી મુશ્કેલીઓ કંઈ પડી નથી. તેમણે માત્ર પોતાના રોટલા શેકવામાં રસ હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે તેમ નગરના બુદ્ધિજીવીઓ વર્ગમાં ચર્ચાઈ રહ્યું છે.